હા, અમારા હનીફભાઈ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જશો એવી આશા રાખું છું અને આજના ફરીવાર આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આ છે ને હવે આપણે જવું છે તબેલો ધોવા. બધું ઘરનું કામ કરવાનું ચાલુ કરી નાખ્યું છે અને નરોત્તમને, શ્રેયાને, સાનવીને મોબાઈલ ચાલુ કરીને મૂકી દીધો છે. ચંદ્રિકા બસ શું કામ કરે છે? શું કામ કરે છે ને? શું કામ કરે? હમ.
જય ખોડિયારમાં, જય શ્રી કૃષ્ણમાં બધાને. પહેલાં તો સવારમાં કેટલા વાગ્યા છે?
8 વાગી ગયા. 8 વાગી ગયા.
ચા પીધો ને સોણ બોણ નખાઈ ગયું છે ને હવે ઘર કામ રહ્યું છે, પથારી વાળી છે, હવે પોતું મારશે અને બધી સફાઈ કરશે. ડબ્બા વ્યવસ્થિત મેલ્યા છે, હજી આટલો સામાન પડ્યો, બધો વ્યવસ્થિત મેલવાનો છે. આ ડબ્બો નીચે મેલવાનો છે.
એ તો અંદર મૂકી દે તરત બાજુમાં.
મારે તો હે ને ઘર છે નાનું, મેલવાનું વધારે થઈ છે.
પછી એવો સમય ખરાબ હતો ને કે 20 રૂપિયાનું, 30 રૂપિયાનું તેલ લાવતા હતા અને અત્યારે માતાજીની કૃપાથી એક એકની પણ બે બે ડબ્બા પડ્યા છે ભરેલા. એ કોઈ નહીં, માવતર સિકોતરની, ખોડિયાર જોગણી માની કૃપાથી, માં સિકોતરની કૃપાથી, માવડીની દયાથી. તો બધા જ મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો. માં સિકોતર હંમેશા હરપલ ખુશ રાખે. મારી ખોડિયાર જોગણી માં સિકોતરને પ્રાર્થના. અમારી કુળદેવી ખોડિયારમાં, જોગ પહેલાંની જોગણી, મારું માવતર ને આર્યું સુખ દુઃખનો ભાગીદાર મારી સિકોતર વણવટી. એમાં સિકોતર મારી યુટ્યુબ ફેમિલીને હંમેશા ખુશ રાખજે, કોઈ દિવસ તડકો સાયો આવે ના એવી માવતર તને પ્રાર્થના કરું છું માં સિકોતર. ફાઇનલી મિત્રો, આપણે તબેલો ધોવાનું ચાલુ છે. તબેલો કેવો ધોવું છું ને એ ખાલી વિડીયોમાં જુઓ. છે ને તબેલો જોરદાર ધોવરા છે ને. થોડી ઠંડી આજ વધારે છે એટલે ગાયોનું હલાય નહીં, કારણ કે ઠંડીમાં ઠરી જાય એટલા માટે. જોઈ લો આખો તબેલો. એક ભાગનો હજી બાકી છે, એક ભાગને ધોઈ નાખે છે. કેટલા બધા ઢોરમ રહેલા છે તમારો ભાઈ, જોઈ લો ખાલી. જીવનમાં આગળ વધવું હોય તો થોડીક મજૂરી તો કરવી જ પડે ને ભાઈ. મજૂરી કર્યા વગર કશું નથી, કારણ કે અમુક લોકોને કોઈ ના કર્યું હોય, કોઈ આવક બીજું હોય. આપણે તો એટલી બધી આવક હોય છે નહીં. થોડાક પૈસા ભેગા કરીને પછી કોઈ પણ ધંધો કરવાનો ચાલુ કરવાનો છે તમારા બધાના સપોર્ટથી. આ છે બધા નાનો રેડનો. ખાલી જુઓ, તબેલો ધોવાનું કેવું ચાલુ.
તો બ્લોગમાં આગળ બનાવી રહો મિત્રો. ફાઇનલી આપણે હવે તબેલો ધોઈ રહ્યા છે. એક ભાગનો જે બાકી છે ને તબેલો આવો ધોયો છે, થોડો બાકી હતો, કીધું કાઢી નાખું. જુઓ ખાલી આ તબેલો, મસ્ત તબેલો ધોઈ નાખે છે આખો. આજે ગાય નવરાય નહીં, કારણ કે ઠંડી થોડી વધારે હતી ને એટલે. જો આ છે આપણો તબેલો. હજી એકવાર થોડું થોડું પ્રેશર મારી દઈશું એટલે સુપર હિટ થઈ જાય ચોખ્ખો તબેલો. તો બ્લોગમાં જોડાયેલા રહો મિત્રો. ને આગળ બીજો તબેલો ભાગ ધોવાનો બાકી છે, ધોઈ નાખીશું. એ હવે બહેણી બીજી ધોઈ જઈ રહ્યા છે. તેના પાછળ તો ટેણી મેણી બધા ફરારા છે.
જય માતાજી મિત્રો. અને તબેલો ધોરાઈ ગયો બે બે તો આ તો પોડલા ભાજાય પરા. મસોણ ના ખબર થોડો એટલે પડે નહીં. ચાઈજી ભૂરીની બચ્ચી આપણે જજુ જયજુ જજુ. આ રહી આપણી જજુ ભાવ છે મસ્ત છે ભૂરી ભેંસની જજુડી. આ તો નવરાઈ નહીં બરાબર, મસ્ત નવરાની હે, રૂપાળી છે એટલે એને.
આ બાજુ નવરાય, કારણ કે આ બાજુ ઢાળે એવું પડે ને તો ટાઈમ થઈ ગયો. હજી એકવાર તબેલો બારી ધોવાનો.
આ ભેંસનું બચ્ચું ને આ ભેંની હે ને પાડી.
ના, આ બેન
એની નહીં, એની કાળી છે.
આની બદલે નથી, બદલે નથી, જમ જમ થઈ જાય.
મારા પપ્પા મગફળીની સારનો એક બાજુ ઢગો કરે છે, કેમ કે આજે સણાની સાર આવવાની છે એટલે હવે અખાત્રી સુધી તો સણાની સાર જ આવશે. આખું બધું આ મગફળીની સારનું પેક પેક કર્યું હતું ને હવે પતીજી અને હવે મગફળીની આવશે. અત્યારે મારા પપ્પા છે ને મગફળીને સારનો એક બાજુ ઢગો કરે છે. શ્રેયા એ પણ ગાય વિયારી છે એટલે એના માટે ખોણ પણ તૈયાર થવા માંડ્યું. ગોળ નાખશો છે અંદર, પાપડી છે, હજુ તો નાખવાનું છે બાકી. ભૂખડી બારસ એક બે ખાવાની ટેમે પણ રોટલા ને ચા તો નાસ્તા જેવા છે અમારા ગુજરાતી દેશી.
મિત્રો, ફાઇનલી આપણે દોણની ગાડી આવી ગઈ છે ને સાગર દોણ ઉતારેલા છે. અને આ છે માલાભાઈ. માલાભાઈ, જય બાબારી.
ખુશી આરી ખુશી, એ ખુશી, ખુશી. જો મિત્રો, આપણે ગાય પણ વિયાઈ ગઈ. ખાણ એનું તૈયાર થતું હતું. એ ગા રડલી શું આવ્યું? રડલી આવી. વાહ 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 વાહ, દીકરી આવી દીકરી. ગોયડી ગાયની છે બચ્ચું ખુશી નહીં શ્રેય? કેવું મસ્ત મસ્ત આનું નામ રાખ્યું છે ખુશી બચ્ચું.
ફાઇનલી મિત્રો, આપણે હવે આવી ગયા હતા. સાર આવી હતી એટલે ટ્રક લેવા. ટ્રક જાય છે આગળ ને આપણે આવા રાસ્તે પાછળ. આપણે જતા હતા હું ડીઝલ લેવા માટે, પણ હવે ગાડી આવી ગઈ છે એટલે ડીઝલ જવાનું કેન્સલ રાખ્યું છે. તો ગાડી પાછા જોઈ લો, આગળ જાય રીતે. બહુ ખતરનાક રસ્તો છે, પણ તોય પણ ગાડીવાળો ભાઈ થોડો ડ્રાઈવર એવી છે એટલે ગાડી જાય રહી છે. આપણે હવે જઈશું ગાડીની પાછળ પાછળ. એટલે આ ધીમો આગ ભાઈ, ધીમો આગ. બેહાડી દીધા ગાડીવાળા ડ્રાઈવરોને પાછળ. ફસાઈ ગઈ છે, કારણ કે ઉપર લેબડાનું ડાળું અડી રહ્યું છે એટલા માટે. તો ગાડી જોર કરે છે, એ ફટી જાય, મેણિયું ફાટી જાય. જોઈ લો મિત્રો, ગાડી આપણે ખરો બાજુ એટલે આવી ગયા છે, ઘર દૂર નજીક જ છે. આ છે ગાડીના ડ્રાઈવર ભાઈ.
માલ ગયો તો હા.
બસ મિત્રો, ગાડી નીકળવાની તૈયારી છે, પણ થોડી ગાડી ફસાઈ જાય છે ઉપર. આવાજ આવાજ. ગાડી રસ્તામાં છે ને, આપણે ડીઝલ લેવા માટે નીકળી ગયા છે કોની. આપણે ડીઝલ લઈને પણ ઘરે આવી ગયા છે અને હવે રસ્તામાં પડ્યું છે ટ્રેક્ટર, એટલે ટ્રેક્ટર લેવા જરા છે. ગાડી તો સારની ભરીને ઘર પહોંચી ગઈ છે, હવે ઠેલવાની છે ને આપણે પડ્યું રસ્તામાં ટ્રેક્ટર, એટલે ટ્રેક્ટર લઈ લઈશું, કારણ કે કોઈ સાધન બાધનવાળા કોઈ નડે, ટ્રેક્ટર કોઈ લાવશું. હવે આપણે ગાડી તો બહુ યાર હેરાન થઈ ગયા ગાડી લાવતા લાવતા. અંદર નમાઈ નાખ્યા છે, જોઈ લો ખાલી કેટલું બધું ભાગી નાખ્યું અને બધું નીચે તોડી નાખ્યું, અંદર માટી ખોદી ખોદી અને તે ત્યારે તો ગાડી આવી. આવડી મોટી મોટી ડાળો ભાગી નાખે બા. જે ટ્રેક્ટર પડી તો ત્યાં આપણે પહોંચી ગયા છે. આપણું ટ્રેક્ટર બહુ થોડો રસ્તો દૂર હતો એટલે ચાલતા થોડી વાર લાગી. તો હવે આપણે પહેલાં તો ટ્રેક્ટર ઉપર ચડી જાય અને આગળ જાય.
આપણને એટલું બધું ટ્રેક્ટરથી આવડતું નથી, પણ તોય આપણે આગળ તો બ્લોગમાં જોડાયેલા રહો. ઘરે પહોંચી ગઈ છે સુખ શાંતિથી. ગાડી કેટલી મોટી છે ને, હેરાન તો થયા અમે બધા, હેરાન થયા. જોઈ લો, બહુ મોટી છે ગાડી. ચાલુ કરી નાખ્યું ભાઈએ. રાજસ્થાનની ગાડી છે. મિત્રો, હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ અને તો જમવાનું પણ બાકી છે, જમી લઈએ. તો બધાને જય માતાજી અને આપણા બ્લોગના બહુ સપોર્ટ કરો છો, આવા નવા સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયોને બહુ શેર કરજો. જય માતાજી.